નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો જન્મદિવસ છે, ત્યારે હર હંમેશા તેઓ જન્મદિવસ અનેક સેવાકીય પ્રવૃત્તિથી તેઓ કરતા હોય છે. ત્યારે આજે વહેલી સવારથી જ તેઓએ બાજવા ખાતેથી જે લોકાર્પણ કર્યું હતું, ત્યારબાદ તેઓ પક્ષીઓને ચણ ખવડાવી અને ત્યારબાદ હવે આપ જુઓ કે તમામ જે ગરીબ લોકો છે, પ્રજ્ઞાચક્ષુઓ છે, તેઓને આ અનાજની કીટ સાથે તેઓને જમવાનું સાથે આ ધાબળા વિતરણ કરવામાં આવશે. ત્યારે આપ જુઓ કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને આજે જન્મદિવસ હોવાથી તેઓને અનેક લોકો શુભેચ્છા પાઠવવા માટે અહીંયા પહોંચ્યા છે ને, કારણ કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જે પહેલેથી જ લોકોની વચ્ચે રહ્યા છે અને આપ જુઓ કે જે પ્રકારે પહેલેથી જ આ બાપુનો એક સ્વભાવ રહ્યો છે. આપ જુઓ કે જે પ્રકારે આ
તે મોટી સંખ્યામાં કમાટી બાગ ખાતે
આ બાપુનો જે પ્રેમ છે લોકો વચ્ચે એ અહીંયા જોવા મળી રહ્યો છે, કારણ કે વર્ષોથી આ જ પ્રકારે તેઓને બાપુને આ શુભેચ્છા પાઠવા આ
હાલ ધર્મેન્દ્ર બાપુ ક્યાંક આ મેસેજ વાયરલ કમાટી બાગ ખાતે આવવાના છે, તેને લઈને
અહીંયા આપ જુઓ કે આ જુઓ કે તમામ લોકો તેઓને શુભેચ્છા પાઠવી રહ્યા છે અને તેઓની દિનચર્યાથી જ સવારથી લઈને અત્યાર સુધી અનેક લોકો તેઓને શુભેચ્છા પાઠવા આપી રહ્યા છે.
બાગ
આપ જુઓ કે તેઓનો પ્રેમ, કામ કરવાની શક્તિ, કારણ કે અનેક લોકોને માતા બહેનોને તેઓ પહેલેથી જ સમૂહ લગ્ન કરતા હોય છે, સાથે બહેનોને સાડી વિતરણ કરતા હોય છે. ત્યારે આપ જુઓ કે આ તમામ જુઓ કે
મનાવવા માટે તેઓ અહીંયા પહોંચ્યા છે. દિવ્યાંગો સાથે તેઓ જન્મદિન મનાવવાના છે, ત્યારે ચોક્કસ એવું
આ પ્રકારે ખાસ કરીને આ પ્રજ્ઞાચક્ષુઓ જે ગરીબ લોકો છે તેઓની બહારે આવતા હોય છે. સાથે આ જે પ્રકારે વહેલી સવારથી જ જેઓ પહેલા પક્ષીઓને ચણ, આપ જુઓ કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને તમામ લોકો મળવા, આપ જુઓ કે તમામ આ તમામ લોકો જો કે માતા બહેનો પણ તેઓને આ
ધાબળા વિતરણ કરનાર સંખ્યામાં હાલ તેમને તમામ લોકો અહીંયા આવી પહોંચ્યા છે અને પાઘડી પહેરાવીને એમનું સન્માન પણ કરવામાં આવ્યું છે.
હા આપ જુઓ
ચોક્કસ
હા જો કે
તલવાર પણ આપવામાં આવી છે,
આ ભેટ બાપુને આપવામાં આવી રહી છે અને આ આ આપ જો આપ જુઓ કે આ બાપુની ખાવાની ના
તલવાર પણ આપવામાં આવી છે. બિલકુલ ઓળખાય બાપુ, બાપુની રીતે જ હોય એ રીતે એમને ધ્યાનમાંથી પણ કાઢી છે.
આપ જુઓ કે ખાસ તેઓના આજે જન્મદિવસ છે અને દર વર્ષે જન્મદિવસ તેઓ નિરાધાર લોકો સાથે તેઓ વિતાવતા હોય છે.
નિમિત્તે
આ સતત તેઓ આજના દિવસે તેઓ સેવાકીય પ્રવૃત્તિ તો કરતા આવ્યા છે, પરંતુ આજે વિશેષ તેઓનો જન્મદિવસ હોવાથી અને આ વિશેષ જન્મદિન નિમિત્તે તેઓ પ્રજ્ઞાચક્ષુ લોકો સાથે આ બાપુ જો કે વહેલી સવારથી જ જ્યારે તમામ તેમના શુભેચ્છકો છે તે તેમને શુભેચ્છા આપવા.
બસ આનંદ થયો બાપુ. આપ આવ્યા, આપ અમને દિવ્યાંગોને યાદ કરો છો, અમે આપના ઋણી છીએ. ભારત માતા કી, ભારત માતા કી.
બાપુ આવી ગયા, બાપુ આવી ગયા. હા, અત્યારે આપણે કમાટી બાગ બે બે નંબર લાઈવ લાઈવ નહીં થાય, બાપુનું ચાલુ છે લાઈવ. બાપુનું ફોનથી લાઈવ ચાલુ. ના, મેં કરું મારા.
શુભેચ્છાઓ પાઠવી કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત છે અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાને છે.
કેમ છો?
જો કે તમામ લોકોને બાપુ દ્વારા અનાજ કીટ વિતરણ અને જરૂરમંદ લોકો છે તમામને
પ્રથા એ પહેલાથી તેમની આ જ રીતે પ્રવૃત્તિ ચાલતી આવી છે અને તેને અનુલક્ષીને
જો કે
વાઘેલા બાપુ ખૂબ પ્રચલિત છે ને તેનું મુખ્ય કારણ આ
આ બાજુ નીકળી જાવ બહાર, થોડી જગ્યા આપજો.
આ લોકોને
આ જગ્યા આપજો ને દડા, આ નીકળી જાય, આ લોકો ભીડ થઈ જશે.
જો કે
થોડી જગ્યા આપો.
આ તમામ જે જરૂરિયાત લોકો છે, પ્રજ્ઞાચક્ષુઓ છે, દિવ્યાંગો લોકો છે, તેઓ સાથે આ પોતાનો જન્મદિવસ તેઓ ઉજવી રહ્યા છે. આ જ પ્રેમ છે, કારણ કે તમામ લોકો આ
આપણે થોડી જગ્યા થોડી જગ્યા કરાવો એટલે નીકળી જાય.
ખાસ કરીને વાત કરીએ તો બાપુ હર હંમેશ પ્રજાની સેવા કરતા આવ્યા છે અને
બસ અહીંથી આમ નીકળી જાય આ બાજુ,
આ જ પ્રકારે બાપુ પ્રત્યેનો જે પ્રેમ છે તે
આ બાજુ બહાર નીકળી જાવ આ બાજુ. હા, આ બાજુ.
બાપુ
દિવસ આવી રીતે જ મનાવો છો. ફરી એક વખત દિવ્યાંગો સાથે શું કહેશો?
બિલકુલ જે પ્રકારે વાત કરીએ તો
આજનો દિવસ મારી શુભ શરૂઆત બાજવા
અને આપ જુઓ કે તમામ જે ધાબળા વિતરણ કરી અને ખાસ કરીને
જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી.
તમામ જે લોકો છે
આચાર્યોએ ખૂબ સરસ મજાનું આયોજન કરીને દાદાના દર્શન, મારા માતા પિતાના દર્શન કરીને આજના જન્મદિવસ બાળકો સાથે ઉજવણી કરવામાં આવે.
અને
ત્યાર પછી ઘણા અમારા બ્લાઇન્ડ લોકોને દર વર્ષે અમે અહીંયા આવીને એમને ફૂલ અને ફૂલથી પાંચની સેવા દર વર્ષે કરતો આવ્યો છું. આવનાર વર્ષોમાં પણ આ સેવા હું ચાલુ રહેવાની છે. અહીંયાથી અમારા ગોરજ સ્કૂલ ખાતે જે મંદબુદ્ધિના બાળકો છે એમની સાથે ભોજનનો કાર્યક્રમ છે, જેમાં બાળકો સાંજે ભોજન કરીશું. ત્યાર પછી ગૌશાળા ખાતે ગાયોને લીલો ઘાસ, લાડુ અને કેળા ખવડાવીને અને સાંજે કાર્યકર્તાઓ શુભેચ્છા મુલાકાત કરીને આજનો દિવસ
બાપુ, ખાસ કરીને વાત કરીએ, લોકોનું એવું કહેવું છે કે સેવાક્રિયા કર્યા તે જ તમારા સફળતાનો રાજ છે. શું કહેવું છે, શું મેસેજ આપશો?
ખરેખર લોકોની વાત તદ્દન સાચી છે, કારણ કે આ અમારા જે પરિવાર રીતે મારી સાથે દર વર્ષે જોડાયેલા બ્લાઇન્ડ લોકો છે, એમના જે મને આશીર્વાદ, મારા સમૂહ લગ્નની દીકરીઓના આશીર્વાદ,
ખાસ કરીને જ્યારે આજે બાપુનો જન્મદિવસ છે તેને લઈને જ જો કે તમામ લોકો તેમને શુભેચ્છા પાઠવા આવી રહ્યા છે. અને
આ બધાના આશીર્વાદથી આજે હું આ જગ્યાએ.
બાપુ સાથે વાત કરીશું. બાપુ, શું કહેશો, સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી તમને જન્મદિવસની શુભેચ્છાઓ. આજનો દિવસની જ્યારે શરૂઆત કરી ત્યારથી પક્ષીઓને ચાણ ખવડાવીને કરતા હોય છે, શું કહેવું?
આજનો દિવસ મારા માતા પિતાના પહેલા આશીર્વાદ લઈને કબૂતરને ચણ નાખીને હું મારા દિવસની શરૂઆત કરતો હોઉં છું. આજે આજે બાજવા ખાતે સ્કૂલની અંદર નાના બાળકોએ અને શિક્ષક અને આચાર્યોએ જે કંઈ સરસ મજાનું આયોજન કરીને આજનો મને નાના ભૂલકાઓ સાથે જન્મદિવસ મનાવવાનો મોકો મળ્યો અને તમામ બાળકોએ કેક કાપી અને સરસ રીતે મારા જન્મદિવસની ઉજવણી કરી. દર વર્ષે અમે અહીંયા અમારા બ્લાઇન્ડના જે પરિવારજનો છે એ લોકોની સાથે અનાજની કીટ, કંબલ વિતરણ કરીને ત્યાર પછી અમે ગોરજ ખાતે જે મંદબુદ્ધિના અમારા બાળકો છે એમની સાથે ભોજન લઈને ત્યાંથી પછી અમે ગૌશાળામાં ગાયોને લીલું ઘાસ, લાડુ, કેળા અને સાંજે પછી અમારા જે કંઈ વિસ્તારના કાર્યકર્તા ભાઈઓ છે એ તમામ મિત્રો શુભેચ્છા માટે દુમાડ ફાર્મ ઉપર આવતા હોય છે. આ રીતનું દર વર્ષે મારા જન્મદિવસની ઉજવણી હું કરતો આવ્યો છું અને કરતો રહેવાનો છું.
બાપુ, દરેક જન્મદિવસે એક શુભેચ્છા લોકોને એક મેસેજ આપતા હોય છે, આજના દિવસે શું મેસેજ?
આજના દિવસે દરેક લોકોને મારો મેસેજ એ છે કે પાંચસો એક જોડાના સમૂહ લગ્ન ફેબ્રુઆરી એન્ડ અથવા માર્ચના પહેલા વીકમાં વાઘેશ્વરી ચેરિટેબલ દર વર્ષે જે કરતું આવ્યું છે એ જ રીતે આ વર્ષે પણ તમામને આપના માધ્યમથી જે કોઈ પરિવારને આની અંદર જોડાવવું હોય એ જોડાઈ શકે છે. મારી કાર્યાલયથી એમને ફોર્મ મળશે અને ફોર્મ ભરીને ઓફિસે પહોંચાડી દે એટલે ફેબ્રુઆરી એન્ડ સુધીમાં પાંચસો એક જોડાનું તારીખ આજે નક્કી થશે, પણ ફેબ્રુઆરી કે માર્ચમાં પાંચસો એક જોડાના સમૂહ લગ્ન કરવામાં આવશે.
બિલકુલ, તો આ હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને તેઓના આજે જન્મદિવસ નિમિત્તે આપ જુઓ કે તમામ લોકો દિવ્યાંગ લોકો છે. આપણી સાથે સલીમભાઈ છે. સલીમભાઈ, શું કહેશો, આજે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો જન્મદિવસ છે અને આપ પણ અહીંયા આવ્યા છો?
આજે વાઘોડિયા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુનો જન્મદિવસ છે અને અમે તો ઈચ્છીએ કે આવું હજારો વર્ષ કામ ચાલે અને એમની સેવાઓ અમને મળતી રહે. દર વર્ષે દિવ્યાંગો સાથે આ એમનો જન્મદિવસ ઉજવાય છે, એ ખરેખર ગૌરવની ને અભિનંદન આપવા જેવી વાત છે. એશિયામાં અને વિશ્વએ આવી પ્રેરણા લેવી જોઈએ ખરેખર.
સલીમભાઈ, શું માનો છો, દર વખતે જેમનો જન્મદિવસ હોય છે અને તમારી સાથે જ તેઓ ઉજવતા હોય છે?
એ એ એમની મહાનતા અને ઉદારતા છે કે આ ધારાસભ્યો દ્વારા આ પ્રેરણા લઈને દરેક ધારાસભ્યએ આવું કરવું જોઈએ અને સમાજના જે ઉદ્યોગપતિઓ છે એમણે પણ આ પ્રેરણા લેવી જોઈએ.
બિલકુલ, આપ જુઓ કે સલીમભાઈ છે તેઓ કહી રહ્યા છે તમામ લોકોએ આ પ્રેરણા લેવી જોઈએ, કારણ કે જે ધારાસભ્ય છે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો આજે જન્મદિવસ છે અને તમામ આ જન્મદિવસ નિમિત્તે આજે તમામ જે પ્રજ્ઞાચક્ષુઓ છે, દિવ્યાંગ લોકો છે, તમામની સાથે જે જરૂરિયાત લોકો છે તેની સાથે રહીને તેઓને ધાબળા વિતરણ કરી, સાથે અનાજની કીટ અને તેઓની સાથે ભોજન કરી અને તે આ પ્રકારની આજના દિવસની જેઓ તેઓ શરૂઆત કરી છે ને ત્યારે માતા પિતાના આશીર્વાદથી લઈને સવારે પક્ષીઓના ચણથી લઈને તમામ લોકો આજે જરૂરિયાત લોકો સાથે રહીને તેઓએ આજના દિવસની જન્મદિવસની જે ઉજવણી છે એ કરી હતી. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.